જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા 52.770 ગ્રામ મેથાએમ્ફેટામાઇન ડ્રગ્સના કેસમાં છેલ્લા 9 મહિનાથી નાસતા ફરતા આરોપીને સુરત શહેર એસઓજીએ મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરત શહેર એસઓજી દ્વારા અલગ અલગ ટીમ બનાવી નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ તથા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે કાર્યવાહી કરી રહી છે. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ લાલાભાઈ પોપાભાઈને બાતમી મળી હતી કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં નાસતો ફરતો આરોપી મુંબઈ ફરી રહ્યો છે. જે હકીકતના આધારે એસઓજીએ નાયબ પોલીસ કમિશનરની મંજૂરી લઈ મુંબઈ ખાતે ટીમ રવાના કરી હતી. જે દરમિયાન મુંબઈના MA road, Madan road પરથી નવાબ ઉર્ફે મહારાજ ઈશાક અલી સૈયદ, ઉંમર વર્ષ 61, રહે ફ્લેટ નંબર A1, નગરી બિલ્ડિંગ, ત્રીજો માળ, 226, MA road, Madan road, Mumbai, મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા હકીકત જાણવા મળી હતી કે ગઈકાલે તારીખ 6/2/2025ના રોજ સુરત શહેર એસઓજી દ્વારા આરોપી ભરતભાઈ ભગવાનભાઈ પટેલને પકડી પાડી તેની પાસેથી કિંમત રૂપિયા 5,27,000ની કિંમતનો 52.770 ગ્રામ મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે ગુનામાં પકડાયેલ ડ્રગ્સનો જથ્થો નવાબ ઉર્ફે મહારાજે આપ્યા હોવાની કબૂલાત કરી હતી.
આજથી 9 મહિના પહેલાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસઓજીએ એક રેડ કરેલી અને 52 ગ્રામ એમડી પકડેલું. એની અંદર આરોપી ભરત પટેલ જે છે એને જથ્થા સાથે પકડી પાડેલો અને એની અંદર એક નામ ખોલ્યું હતું મહારાજ, કે જે મુંબઈથી લાવીને આ ભરત પટેલને માલ આપેલો અને એની સતત એસઓજી તપાસમાં આ નામ ખુલેલું અને એની તપાસમાં હતી. એ દરમિયાનમાં જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિ, એનું નામ ખુલ્યું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો અને ત્યારબાદ મુંબઈ ખાતે એનું લોકેશન મળતા અમારી ટીમ ત્યાં ગઈ અને એને પકડ્યો. તો એનું નામ જે છે એ મહારાજ એ ઉર્ફેનું નામ છે, એનું સાચું નામ છે ઈસાક અલી સૈયદ, કે જે એમડીના વેચાણનો ધંધો ત્યાં પણ કરે છે અને અહીંયા પણ અગાઉ પણ આવેલો હતો અને એને ઝડપી પાડવામાં આવેલો છે.
સાહેબ, આ મહારાજે ઈસા અલી કેમ બનવું પડ્યું હતું?
એમડીનો અને ડ્રગ્સ વેચવા માટે એને ઈસાક અલીએ મહારાજનું નામ ધારણ કર્યું એવું લાગી રહ્યું છે.
કારણ શું સાહેબ? કારણ કે મુસ્લિમ હોવા છતાં પણ હિન્દુ નામ ધારણ કરવાનું?
હિન્દુ નામ ધારણ કરવાનું એટલા માટે કે કોઈ એના ઉપર શંકા ન કરે એટલા માટે એ કરી રહ્યો હતો.
સાઉદી અરેબિયા સાહેબ કેમ ભાગી ગયો હતો એ?
જ્યારે અહીંયા એસઓજી રેડ કરી અને એનું નામ ખુલી ગયું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો, પરંતુ જેવો એ મુંબઈ આવીને રહેવા લાગ્યો ત્યારબાદ એસઓજીની ટીમને માહિતી મળી તો ત્યાં જઈને તાત્કાલિક એને દબોચી લીધો.
સાહેબ, જે ભરતભાઈ છે એ સારા વ્યવસાય સાથે સંકળાયેલો છે અને કેમ ડ્રગ્સના ધંધામાં પડ્યો હતો?
ભરતભાઈ છે એ બિલ્ડિંગ ના બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલ છે અને પોતે ડ્રગ્સનો યુઝર હતો અને એ આની પાસેથી માલ લેતો હતો અને એવી અમને માહિતી મળતા ત્યાં રેડ કરીને એને ઝડપી પાડેલો હતો.